રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલા હજરત શાહ વલીના ચાર દિવસીય ઉર્ષનો પ્રારંભ થયો ધોરાજી ખાતે હજરત શાહ વલીના શરીફનો પ્રારંભ થયો ઉર્સ નિયમિત દરગાહ શરીફને રંગબેરંગી લાઇટિંગથી રોશનીથી શણગારવામાં આવી છે દરગાહ શરીફ ખાતે ખાદીમે દરગાહ દ્વારા ઉચ્ચ શરીફના ચાર દિવસ સુધી મહેકી કે લાતના અને અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે ચાર દિવસ ચાલનાર આ ઉર્ષમાં હિંદુ નાયર પરમાથી શ્રદ્ધાળુઓ સી ચૂકવવા આવી પહોંચે દરગાહ શરીફના પટાગણમાં ફકીર લંગરની આજ કમિટી દ્વારા વેજીટેરિયન પ્રસાદનું પણ વિના મૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે અને લા નાલબંધ ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય લોકમેળાની અંદરમાં પણ લોકો વિવિધ પ્રકારની રાઈડમાં મનોરંજનની મજા માણી રહ્યા છે અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા હું મકબુલભાઈ ગરાણા આ યાસીનભાઈ નાલબંધ મેરા આયોજક કમિટી અમે અમારા તરફથી આ ઉરુષ

અને પૂરા ગુજરાતમાંથી અહીં આવે છે અને આ મેળાનું આયોજન અમે કરેલ છે તેના અંદર અવનવી વેરાયટીઓના અંદર ચકડોર ચકડોર બેગદાસ ટોળા ટોળા ઝૂલો નાના બચ્ચા માટે રમકરાવની આઇટમો બહેનો માટે જવેલર્સની આઇટમો તથા તમામ જાતની અવનવી આઇટમો જે ગુજરાત ભરતી વેપારીઓ અહીંયા આવે છે તે પોતાની રોજી રોટાઈ કરે ને આ મેળો અમે સિર્ફ સારો દરગાહ એક સારો મેળો ઉજવાય એના માટે આ મેળા નું આયોજન કરીએ છીએ